હેલો ફ્રેન્ડ્સ, શું તમે તલની ચીકકી બનાવતા પહેલાં તલને ક્લીન કરો છો? નથી કરતા? તો ચલો આજે આપણે તલને ક્લીન કરીને પછી તેની અંદરથી એકદમ ટેસ્ટી અને ચોખ્ખી એવી ચીકકી રેડી કરીશું. બજારમાં મળતા પેકેટવાળા કે ખુલ્લા તલ પર માટી તો હોય જ. તેને ચોખ્ખા કરવા આપણે તલને લોટ ચાળવાની ચાળણીની અંદર એડ કરવાના છે. પછી નીચે એક બાઉલ મૂકેલો છે, તેની ઉપર આપણે ચાળણી મૂકી દઈશું. હવે આપણે ધીરે ધીરે પાણી એડ કરતા જવાનું છે અને તલને આ રીતે ધોતા જઈશું. તો આ રીતે બેથી ત્રણ વાર આપણે તલને સરસ રીતે ધોઈ લઈશું. તમે જુઓ, પાણીમાં તલની અંદરનો કચરો નીકળી ગયો છે. આ રીતે આપણે તલને નળની નીચે પણ ધોઈ શકીએ છીએ. હવે ફરીથી બીજી વાર પણ તલને સરસ રીતે ધોઈ લઈએ. તો તમે જુઓ, આપણા તલ સરસ રીતે ધોવાઈને રેડી થઈ ગયા છે. હવે ચાળણીને બાઉલમાં મૂકીને વધારાનું પાણી આ રીતે નિતારી લઈએ. તલને થોડીવાર રહેવા દેવાના છે, જેથી વધારાનું બધું પાણી નીકળી જશે. તમે જુઓ, તલની અંદરથી વધારાનું પાણી નીકળી ગયું છે. તલને તમે ચાળણીની અંદર પણ સૂકવી શકો છો, યા તો કોટનના કપડાં પર પાથરીને પણ સૂકવી શકાય છે. અહીંયા આપણે કોટનનું કપડું પાથરી દીધું છે. તેની ઉપર આપણે બધા તલ એડ કરી દઈશું. તેની ઉપર બીજું કપડું ઢાંકીને તેને બેથી ત્રણ કલાક માટે સરસ રીતે સુકાવા દઈશું. આ રીતે આપણે તલને સરસ રીતે સુકાવી લઈશું. જો તમને ઉતાવળ હોય તો તડકામાં પણ તલને સૂકવી શકો છો, પણ તેની ઉપર બીજું કપડું ઢાંકીને સૂકવવા, જેથી તેની ઉપર માટી ના ઉડી જાય. આ રીતે આપણે ઘરની અંદર અને તડકામાં બંને રીતે તલને સરસ રીતે સૂકવી શકીએ છીએ. અહીંયા આપણે તડકામાં તલને સરસ રીતે સૂકવીને રેડી કરી લીધા છે. તો તમે જુઓ, સરસ એવા આપણા તલ ડ્રાય થઈ ગયા છે. હવે આપણે તલને શેકી લઈશું. અહીંયા આપણે એક પેન લીધો છે. પેનની અંદર થોડા થોડા કરીને તલ એડ કરતા જઈશું અને સ્લો ફ્લેમ પર સરસ રીતે શેકી લઈશું. તલને સતત હલાવતા જજો, જેથી તે નીચેથી ચોંટી ના જાય અને બળી ના જાય. સાથે ગેસનો ફ્લેમ સ્લો જ રાખવાનો છે. તો તમે જુઓ, તડતડ અવાજ આવવા લાગ્યો છે અને તલ બધા ડાન્સ કરવા લાગ્યા છે, એટલે સમજી જવું કે આપણા તલ રેડી થવા લાગ્યા છે. બહારના પોલિશવાળા તલને બદલે આ રીતે તલ વાપરવાનો આગ્રહ રાખો. તો તમને અમારો આજનો વીડિયો કેવો લાગ્યો ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો. જો અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે અમારી ચેનલ Ananya's Home Kitchenને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.